શહેરી જીવનમાં અનેક પક્ષીઓ લુપ્ત થઈ ગયા છે, માટે જ સાંજના દિવસોમાં કાગડાઓ શોધવા નીકળવું પડે તેવી પરિસ્થિતિનું સર્જન થયું છે. જો તમે Surat માં રહેતા હોય તો ચાલો મારી સાથે શ્રી મંગલ પાંડે રેલવે ઓવરબ્રિજ પર, જેને આંજણા બ્રિજ પણ કહે છે. આપણા પુરાણોની દ્રષ્ટિએ જોઈએ તો કાગડાનું આયુષ્ય આશરે 200 વર્ષ જેટલું છે, એટલે કે કાગડાએ આપણા પૂર્વજોને જોયા એવું માનવામાં આવે છે, જેથી કાગવાસ નાખવાનો મહિમા છે. ત્રેતાયુગની કથા મુજબ જ્યારે શ્રીરામે અવતાર લીધો હતો ત્યારે જયંતે કાગડાનું સ્વરૂપ ધારણ કરી સીતાજીને ઘાયલ કર્યા હતા. ભગવાન શ્રીરામે તણખલાથી બ્રહ્માસ્ત્ર ચલાવી જયંતની આંખ ફોડી નાખી, પરંતુ જ્યારે જયંતે પોતાના કૃત્યની માફી માંગી ત્યારે શ્રીરામે વરદાન આપ્યું કે તમને અર્પિત કરવામાં આવેલું ભોજન સીધું જ પિતૃઓને મળશે.